કિલોળા, નિશા સામલી કામલી ગોટ કાળી, નમો કાળ રાત્રિ નમામી કરાળી. જગદંબાનું જે વિરાટ તત્વ છે, સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડમાં નવરાત્રિમાં ભગવતીનું આરાધન થાય. એમાં આવડ જે છે એ ભગવતી રોહિશાળા નામનું ગામ છે, બરવાળા તાલુકાનું. ત્યાં માતાજીનો જન્મ લઈને આ ભગવતી આવડ પૂજાય છે. આ પીઠળ એ જામનગર પાસેનું પીઠળ ગામ અને ગીરમાં પાટરામાં ગામ, ત્યાં પૂજાય છે. મારી તારા પરચાનો નહીં પાર. ભગવતીનો સાક્ષાત પરચો જો તમારે જોવો હોય તો ક્યારેક નવરાત્રીમાં પાટરામાં જજો. માતાજીની લાકડી પૂજાય છે પીઠળની. એમાં પીઠળની લાકડીમાં તમે જે ત્રાંબાનો વાયર કે ત્રાંબાનો તાર છે એનો ચાપડો, એની જો તમે માનતા રાખો, માની આખી લાકડી ચાપડાથી ભરેલી હોય ને તમે એમ કહો કે માતાજી મારું આ કામ થઈ જશે તો હું 10 ચાપડા ચડાવીશ, એ તમે જાઓ એટલે 10 ચાપડાની જગ્યા ખાલી થઈ ગયેલી હોય. આજે પણ એમનામ દુનિયા નથી માનતી. એ પીઠળ ત્યાં પૂજાય છે. ભગવતી ખોડિયાર છે માટેલના ધરામાં પૂજાય, ભાવનગર પાસે રાજપરાના તાતણિયા ધરે પૂજાય, ધારી પાસે ગળધરાના ગુણામાં પૂજાય, જાનબાઈ છે દેરડીમાં પૂજાય, નાગબાઈ છે મોણિયા અને દાતરણામાં પૂજાય, અને આઈ સોનબાઈ છે એ મઢડા અને કણેરીમાં પૂજાય. ભગવતીના અનેક પરચા છે. જોધપુર અને કે બિકાનેરના જ્યારે તોરણ બંધાવ્યા, ઈ ભગવતી આઈ કરણી આખા વિશ્વના વૈજ્ઞાનિકો વિચારમાં પડી જાય છે, દર્શન કરવા માટે આવે. ત્યાં કાબાઓ, ઉંદરને કાબા કહે છે, માતાજીના કાબા છે, ઉંદર છે. ઈ પ્રસાદની ઉપર ફરતા હોય અને ઈ ઉંદર ફરતા હોય, એ પ્રસાદ લે અને માણસ માંદો નથી પડતો. દુનિયામાં ભગવતી આઈ કરણીજીની મોટામાં મોટી બિકાનેર પાસે દેશણોક ગામમાં ભગવતી આઈ કરણી પૂજાય છે. જેણે જેણે માનું શરણું લીધું, માડી મારો ભવનો રે ભૂલેલો એ દીગાત્મો, પણ માડી તે તો ખોળ લે રે બિહારીન પાંથડા ચીંધ્યા, એ ભગવતી તોલા ભામીણા. ઘણીવાર માને માણસો નથી ઓળખી શકતા, ઘણી વખત જગદંબાને માણસો નથી ઓળખી શક્યા. ભગવતી કરણીના જીવનનો બનેલો એક પ્રસંગ, મારે વાત તો કરવી છે આ રાજબાઈની. માણસ ઓળખી ન શકે, પણ કરણીજીનો એક પ્રસંગ અદ્ભુત છે. ભાટી રાજા અને કરણીજીને જીભના માનેલ બેન માનેલા, અને કરણીજીની પાસે એણે હઠ લીધી કે બેન, તું તો જોગમાયા છો, જગતનું સચરાચર તત્વ છે, કાળ પણ તને આધીન છે, માં મને અમર બનાવી દે. અરે મારા બાપ, અમર હું નથી, હું તને કેવી રીતે અમર બનાવું? નહીં માં, તું મને અમર બનાવી દે. અને હઠ બહુ લીધી એટલે કરણીજીએ કીધું કે બાપા, માણસના ખોળિયા આવે અને એકવાર જવું પડે, હું તને અમર ન બનાવી શકું. પણ ભાટી રાજા ની બહુ જ્યારે આગ્રહ જોયો એટલે માએ કીધું તો સાંભળી લે બાપ, ચાર વસ્તુ જ્યાં સુધી ભેળી તારા જીવનમાં નહીં થાય ત્યાં સુધી તને કાળ પણ કાંઈ નહીં કરી શકે. અરે માં, કઈ વસ્તુ? બોલો બોલો. કે એક તો અમાસની રાત, બીજું કાળા મેંઢાનું માંસ, ત્રીજી આંખની છાયા અને ચોથી ખીપના વાણનો બનાવેલો ખાટલો. આ ચાર વસ્તુ તારા જીવતરમાં ભેળી નહીં થાય ત્યાં સુધી જા, તું મરીશ નહીં કોઈ દિવસ. આ તો રાજા, એટલે એને એમ થયું કે હું કઈ આંકડાના છાયે થોડો બેહું, હું ખીપના વાણના ખાટલામાં થોડો બેહું, હું કાળા મેંઢાનું માંસ થોડો ખાઉં. પણ સરિતા તણા જળને બહુ દોડ્યા પછી દરિયો મળ્યો, યત્નો કર્યા જીવવા તણા અંતે મરણ આવી મળ્યું. રાજા કાળને આધીન થવા માંડ્યો ભાઈ. વર્ષો સુધી ખ્યાલ રાખ્યો એણે કે આ ચાર વસ્તુ મારા જીવતરમાં ભેગી ન થાય. પણ એમાં એક દિવસ રાજા શિકારે નીકળ્યા છે, ભાટી રાજા, અને શિકારે નીકળ્યા અને એમાં અંધારું થઈ ગયું. શિકાર છે એ અંધારામાં ઓગળી ગયો, થાકીને લોથપોથ રાજા થઈ ગયા છે.
એણે ઘોડાને પાછળ વાળ્યું. એક ખેડૂના ઝૂંપડે આવીને રાજાએ પલાણ છાંડ્યું. બહુ થાકી ગયા છે એટલે ખેડૂએ ગાડલું નાખી દીધું અને એની માથે દૂધના ફીણ જેવા ઓછાડ પાથરી દીધા. અને રાવ રાજાએ પોતાના પંડને લાંબુ કર્યું. ભાઈ, આ ખેડૂના હયાની માલપા ક્યાંય પરહમાતો નથી કે પુગલનો નરેશ આજ મારો મહેમાન બન્યો છે, ભાટી રાજા મારા મહેમાન બન્યા છે. એટલે બિચારા એ બીજું માંસની કાંઈ વ્યવસ્થા ન થઈ, પણ કાળો મેંઢો હતો એ માંસની રસોઈ બનાવી. જમવા માટે કાળને આધીન થયેલો રાજા જમવા બેઠો. પાંચેક કોળિયા ગયા હશે પોતાના ઉદરમાં, ત્યાં ભાટી રાજાને યાદ આવ્યું કે મારું આ કાળા મેંઢાનું માંસ તો નહીં હોય ને, આજથી સુધી મેં ખ્યાલ રાખ્યો છે. ખેડૂત પૂછ્યું કે આ માંસ શેનું બનાવ્યું છે, આ નોનવેજ શેનું છે? તો કે કાળા મેંઢાનું. બાપુ, અમે અહીં બીજું ક્યાંથી લાવીએ? ત્યાં ફડક ઉપડી ગઈ રાજાને. ઓ, કાળો મેંઢો? તો કે હા. આ હું બેઠો તો એ મારી બાજુમાં નાનું એવું ઝાડ હતું, એ શેનું હતું? તો કે બાપુ, એ આંકડાનું ઝાડ હતું. આંકડાનું ઝાડ હતું? તો કે હા. તો કે આજ રાત કઈ છે? તો કે બાપુ, અમાસની રાત છે. અમાસની રાત છે? તો ભાઈ મને ખાટલો પાથર્યો એ ખીપના વાણમાંથી બનાવેલો હશે ને? તો કે હા બાપુ, ખીપના વાણનો ખાટલો છે. અને ન્યા જ રાજાનો પ્રાણ નીકળી ગયો. સાહેબ, માને ન ઓળખી શકે, માની પાસે હઠથી માગવાનો જે જે પ્રયત્ન કરે. એ જ બિકાનેરનો ફટાયો કુમાર અને નામ એનું પૃથ્વીરાજ રાઠોડ. ટૂંકમાં વાત કરું છું. પોતાના પત્ની લૈલાદે અને અકબરની કચેરીના સમર્થ કોઈ બિકાનેરના ફટાયા કુંવર રાજ પૃથ્વીરાજજી. પણ લેલાદેના રૂપના અકબરે એટલા બધા વખાણ સાંભળેલા એટલે પૃથ્વીરાજજીને કીધું કે આ વખતે તમે આવો ત્યારે રાણી સાહેબને ભેળા તેડતા આવજો. એટલે આને એમ થયું કે આવો અકબર બોલાવે છે, એના આમંત્રણને ના પણ ન પડાય, હવે કરવું શું? બહુ મૂંઝાણો. રાત્રે નીંદર નથી આવતી અને બાજુમાં આવીને લેલાદે નામના પૃથ્વીરાજના રાણી ઊભા છે, પિથલ રાઠોડના રાણી ઊભા છે. એણે એટલું કીધું કે કેમ દરબાર સાહેબ આપ સુતા નથી? 8 દિવસથી જોઉં છું તમારી આંખમાં નીંદર નથી, કારણ શું? સાચી વાત કરો.
કે અકબરે તમને મહેમાન બનવાનું કીધું છે અને આ વખતે હું દિલ્હી જાઉં ત્યારે મારે તમને સાથે લઈને જવાનું છે. આપણી આબરૂ સલામત નહીં રે રાણી. હું તો રાજપૂત છું, દિલ્હીની સામે મારા કટકે કટકા થઈ જશે ત્યાં સુધી અકબરની સામે લડીશ, પણ રાજપૂતાણી મને તમારી ચિંતા થાય છે કે રાઠોડ જ્યારે જ્યારે રાજપૂતોને જરૂર પડી છે ત્યારે ચારણ જોગમાયાએ એને મદદ કરી છે. એક વાર કોક ભગવતીનું ચરણું લઈ લ્યો અને એના શરણમાં જશો તો અકબર શું, અકબરના બાપને પણ નમવું પડે. પછી આપણો વાળ વાંકો ન થવા દે. અને પીથલ રાઠોડ ભગવતીની ગોતમાં ત્યાંથી નીકળેલા, એ હાલતા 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 આજનું જે હળવદ અને મોરબીની વચ્ચે ચરાડવા નામનું ગામ છે, એ ચરાડવાના પાદરમાં આવીને ઉભા રહ્યા ને એમાં આય રાજબાઈ ઉદા વાચા નામના ગઢવીની દીકરી, 10-12 વર્ષની ઉંમર છે, પણ ભગવતી પોતાના પારુડા પાવા માટે આવી છે. અને 50 ઘોડે રાવ પીથલ રાઠોડ છે અને પારુડા ભડક્યા અને આમ માતાજીના હાથમાં જે બળિયો હતો ઊંચો થયો કે આય રાજા, ભાળતો નથી, મારા પારુડા ભડકે છે, મારા પારુડા પાણી પીએ છે, આ ખદ ખદ ઘોડા હાંકીને તું વિયો આવ્યો. પણ પહેલી વાર કાને એક અવાજ એવો આવ્યો કે આમાં કંઈક છે હો. એટલે પોતે ઘોડાનું પલાણ છાંડી નીચે ઉતરી ગયા. ભાઈ, ઘોડાનું પલાણ છાંડી અને નીચે ઉતર્યા. માતાજીને પાઘડીનો એક આંટો છોડી અને ગળામાં નાખી અને પગે લાગે અને આંતરવાહી પાઘડી નાખીને પગે લાગ્યા. કહેવાય પીથલ રાઠોડ પગે લાગ્યા. અરે હા હા હા, ખમા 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 મારા બાપ, બિકાનેરના રાજને ઘણી ખમા. પણ આ બાપ એટલું હવે વધારે રમવાનું ન હોય, એટલે હાલ હવે નેહડે સાહી પીવા માટે. અરે માડી, મરણ મેવાડું આવે પીઠિયા પાની ખૂંદતું, એને લાંબે લાકાળા તારે મરવું મોરી સગ ધણી. અરે મરણ મેવાડા આવે પીઠિયા પાની ખૂંદતું, એની લાંચે લાંપાળા તારે મરવું મોરી સગ ધણી, મારી વાહે મોત પાની ખૂંદતું આવે છે માં. કે આ તો જોગ માયાનો દરબાર છે બાપ, અહીંયા કાળ પણ ન આવી શકે. મારી ભેળિયાની આંચ ઉતરે, સૂરજ નારાયણને જો જોગમાયા ન ઉગવા દેતી હોય તો કાળ શું કરી શકે? હાલ મારા બાપ. વાત કરી, પણ પીથલ રાઠોડને વિશ્વાસ બેહી ગયો, માં મળી ગઈ, જોગમાયા મળી ગઈ.
માં આવ્યો છું તો એક કામે. બોલ મારા બાપ, શું કામ છે? કે લેલાદેને લઈને મારે અકબરે કેણ મોકલ્યું છે, મારે દિલ્હી જવાનું છે. માં એક ક્ષત્રિયાણી છે, એ ઝેરનો કટોરો પી જશે અને હું અકબરની સામે લડીને મરીશ. પણ માં મને લેલાદે કીધું તું કોક ચારણ જોગમાયાનો આશરો લઈ લે, એટલા માટે હે માં ઠેઠ બિકાનેરથી અહીં સુધી મેં ધોડો ખાધો છે, પણ મને હવે ખબર પડી ગઈ છે જવાહર હોય છે એની પરખ કરવી નથી પડતી. કહે છે પુત્રના પગ પારણે પરખાઈ જાય છે. હું ઓળખી ગયો માં તને. હવે મારા બાપ જરૂર જાજે, લેલાદેને ભેળી લઈને જાજે. અને જે દિવસે અકબર કુડી નજર કરી અને લેલાને લેવા માટે પાલખી મોકલે ત્યારે મને યાદ કરજે. કે માં તને કેવી રીતે યાદ કરવી? કે બાપ જોગમાયાઓને યાદ કરવાના મોટા મંત્ર ન ભણવાના હોય. ત્રણ વાર હાથ દેજે, આવજે રાજલ ગુદાની, આવજે રાજલ ગુદાની, આવજે રાજલ ગુદાની, એમ ત્રણ વાર તું મને હાથ દેજે. અને ન આવું તો હું ઉદા વાચાની દીકરી રાજબાઈ ન કહેવા હો. વિશ્વાસ બેહી ગયો. ટૂંકમાં વાત કરું, લેલાદાને કીધું ક્ષત્રિયાણી જોગમાયા મળી ગઈ છે, હવે આપણે દિલ્હી જવું છે. ભલે દિલ્હી લેલાદાને લઈને ગયા છે. બિકાનેરના ઉતારામાં ક્ષત્રિયાણી અને પૃથ્વીરાજ રાઠોડ વાતું કરે છે. સાંજની બરોબર નમાઝનો સમય થયો છે. ગવલ્લા મંગલ્લા પકડ પાક પલ્લા હોવે ગાહી બલ્લા રસુલ્લા સંભારો કયામત કે દિન મેં અનામત બજાવે મુસીબત ન પાવે સે હિમ્મત ન હારો રખો યાદ દિલ મેં મોહમ્મદ કા કલમા નબી કા મુસલ્લા કભી ના બિસારો મુસલમાન સારે નબી જી કે પ્યારે गिलल्ला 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 पुकारो खुदा बादशाह है सबे पर निगाह है न कोई जुदा है उसी रब के घर में गजन दर गधा है दुहू पर फिदा है न छोटा बड़ा है खुदा की नजर में। મસાલો જળાવવા માંડી ભાઈ, લોબાનના ધૂપની ધમક લાગી અને આયા ડોલી તૈયાર થઈ લેલા તેને લેવા માટે. માણસોએ આવીને બિકાનેરના ઉતારે ડોલી ઊભી રાખી. લેલા, અકબરની ડોલી આવી ગઈ છે, જાવું પડશે હો. દરબાર એકવાર હાથ તો દઈ જુઓ માને. અને ભાઈ આયા પૃથ્વીરાજ રાઠોડે હાકલ કરી, હે માં આવજે રાજલ ગુદાની.
આવજે રાજલ ઉદાની, આવજે રાજલ ઉદાની, ત્રણ વાર હાથ દીધો પણ માં ના આવી. રાજપૂતાણી, મારી ભૂલ થઈ ગઈ, એક ચારણી દીકરી ઉપર મેં વિશ્વાસ મૂક્યો. કત દિલ્હી, કત આગરો અને કત ચરાડો દેશ. ક્યાં દિલ્હી, ક્યાં આગરો અને ક્યાં ચરાડું? ચારણની નાની એવી દીકરી ઉપર ભરોસો મૂકીને બહુ મોટી ભૂલ કરી. કે ભૂલો છો દરબાર, હજી આર્તનાદ નથી થયો, કોરી આંખે માં ન આવે કોઈ દિવસ. એક વાર આર્તનાદ કરો દરબાર. અને હૈયામાંથી ભાઈ આંખ બંધ થઈને આહુડાની ધાર મંડી પૃથ્વીરાજ રાઠોડને થાવા અને હાકલ છૂટી કે માં આવજે રાજલ ગુદાની, હવે આવજે રાજલ ગુદાની, આવજે રાજલ ગુદાની. ત્રણ વાર હાકલ થઈ ત્યાં તો રમઝોળ ઝાંઝર વાગ્યા માં ઉતરી આપમાંથી ખારા રા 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 રા. અરે માં, આવતા એટલું બધું વાર લગાડી? મારા બાપ, હું ભેહું દોવા માટે બેઠી હતી. તારો પહેલો હાથ મને સંભળાણો ત્યારે હું ભેં દોતી હતી. મેં મારી ભોજાઈને કીધું, ભોજાઈ, આ ભેંનો આંચળ તમે હાથમાં લ્યો, મને મારો દીકરો બોલાવે છે. અને તેથી મારી ભોજાઈએ એમ કીધું કે નણંદબા, મારો દીકરો કજીએ ચડ્યો છે. અને તે દિવસે મેં પીથલ મારા મોઢામાંથી શબ્દ નીકળી ગયા કે મરે તારો દીકરો, મને મારો દીકરો બોલાવે છે. પીથલ રાઠોડ, મારાને મારી અને તને બચાવવા માટે આવીશું. અને ડોલીની માલપા માં સવાર થઈ ભાઈ. અકબરના જનાનખાનાની માલપા ડોલી પહોંચી. અકબરના હૈયાની માલપા ક્યાંય પોરહ માતો નથી કે આજે એક રૂપ આવવાનું છે. પણ તરવારની પીંછીથી આમ જ્યાં પડદો ઊંચો કર્યો ત્યાં તો રૂપ સિંહણ રાજલ બની અને ડણકી તું દાઢાળ. પછી થડક્યો અકબર અને થર હર્યા એના બીબડીયુને બાળ. ડણક દીધી, થપાટ મારી અકબરને, સિંહણનું રૂપ ધારણ કર્યું ભાઈ. હાય અકબર, ભારત વર્ષની બેન દીકરીની શેલની માથે હાથ નાખ્યો, પણ ત્યાં તો અકબર મીંડ્યો ધ્રુજવા, થાર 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 ધ્રુજવા માંડ્યો, પગમાં પડી ગયો. અમ્મીજાન, બહોત બડી ગલતી હો ગઈ, માફ કર દે માં. કે હવે જેથી ભારત વર્ષની બેન દીકરીની માથે તે કૂડી નજર કરી તેથી તારા દિલ્હીના નગારાને તખતને ઊંધા નાખતા મને એટલી વાર લાગે. એક બાઈ તાવડીમાં રોટલો ફેરવે એટલી વારમાં તારા દિલ્હીના તખતને ન ફેરવી નાખું તો તો હું ઉદાની રાજલ ન કહેવાઉં ભાઈ.
નવો નવરોજ નામનો અકબર મેળો ભરતો હતો અને એમાં હિન્દુસ્તાનના રૂપને ભેળું કરતો હતો. પણ આય રાજબાઈના પગમાં પડીને કીધું કે માં, આજથી નવો નવરોજ હું બંધ કરું છું. અને એટલા માટે કવિ કાગને લખવું પડ્યું, માડી તારા પરચાનો નહીં પાર, એ રાજબાજ તારા પરજાય પરમપાર, તારા છોરોડા સમરે ને થાજે માડી હાબ દે. હે માં, આ નવલા નોરતા ચાલી રહ્યા છે ત્યારે તને તારા બાળુડા, તારા છોરુડા યાદ કરતા હોય તો હાબદી થઈને જલ્દી આવજે માં. તારા છોરુડા સમરે ને થાજે માડી હાબ દે રાજ. કળે તુને કોક જ જાણે કા, એ માડી મુખડા કોકે જ જોયા કા. તું તો રુદિયે એ બિરાજીને જંપી મારી જીભલડી રાજ. તારા છોરોડા સમરે ને થાજે માડી હાબ દે હાબ દે.